પ્રણામ. ચુનીલાલના જીવનનો એક નવો પ્રસંગ સાંભળીએ આજે. એ દિવસે મનસુખભાઈ દુકાને મોડા આવવાના હતા. આથી મોટાભાઈ સવારથી જ ચુનીલાલને દુકાને લઈ ગયા હતા. મોટાભાઈનો એક કાયદો હતો કે કોઈને ઉધારીથી સામાન ન આપવો. એ દિવસે બપોરના સમયે ચુનીલાલ એકલો દુકાને હતો અને પોળના જ એક માજી સામાન લેવા આવ્યા. ચુનીલાલે સામાન આપીને જેટલા રૂપિયાનો સામાન આપેલો એ જણાવ્યું. માજીએ કહ્યું, બેટા, આજે પૈસા નથી લાવી, પછી આપી દઈશ. પોળના જ માજી હતા એટલે ચુનીલાલે કહ્યું, ભલે. એ વાતને અઠવાડિયું થઈ ગયું હતું. માજી પૈસા આપવા આવ્યા ન હતા. ચુનીલાલના ધ્યાનમાં હતું, પણ ચુનીલાલને ભરોસો હતો કે પૈસા આવી જ જશે. થોડા દિવસ પછી ફરી માજી દુકાને આવ્યા. મોટાભાઈ દુકાનની અંદરના ભાગમાં હતા. માજીએ ચુનીલાલ પાસે સામાન માંગ્યો. ચુનીલાલે સહજ ભાવે યાદ કરાવ્યું, બા, ગઈ વખતના સામાનના રૂપિયા બાકી છે, હં. અને માજી ભડક્યા, એકદમ ગુસ્સે થઈને બોલવા લાગ્યા, તારા પૈસા લઈને જતી નથી રહેવાની, ઓળખતો નથી મને? બીજા ઘણાએ છે, ત્યાંથી સામાન લઈ લઈશ. હવેથી તારી દુકાનના પગથિયા ચડે એ બીજા. આવું બબડતા બબડતા દુકાનના પગથિયા ઉતરી ગયા. ચુનીલાલ સ્તબ્ધ હતો. મોટાભાઈએ નજીક આવીને પૂછ્યું, શું વાત છે ચુનીલાલ, આ બા આટલા અકળાયા કેમ? ચુનીલાલે જે હકીકત હતી તે જણાવી દીધી. મોટાભાઈએ કહ્યું, ચુનીલાલ, આપણે કોઈને ઉધારી નથી આપતા. ચુનીલાલની નજર ઢળેલી હતી. મોટાભાઈએ ફરી કહ્યું, ચુનીલાલ, વધારે સારા બનવામાં સાર નથી, બધું માપમાં સારું. જગત તો એવું જ છે કે આંગળી આપો તો પહોંચું પકડે, બાવો બનાવી દેશે. મોટાભાઈના અવાજમાં અકળામણ હતી. ચુનીલાલ અવિરોધ ભાવે સાંભળી રહ્યો હતો.
થોડીવાર થઈને એક ભિક્ષુક આવ્યો. 2 દિવસના ભૂખ્યા એ ભિક્ષુકે કાંઈક આપવાની માંગણી કરી. પેલા માજીના વ્યવહારની અસરમાંથી બહાર નહીં આવેલા મોટા ભાઈએ અવાજને પરાણે સંયમિત કરતા કહ્યું, આ દુકાન છે, દાનશાળા નથી. એ અવાજમાં હજુ અકળામણ તો હતી જ. ચુનીલાલ ખિન્ન થઈ ગયો. આટલું કઠોર કેવી રીતે થવાતું હશે એ એને સમજાતું ન હતું. અનાયાસે એ જ ક્ષણે એના માનસપટ પર પૂજ્ય પન્યાસ મણિવિજયજી મહારાજ ઉપસ્થિત થયા. જાણે એને કહેતા હતા, ભીતરની ભીનાશને મમળાવી, રૂચવી એટલે ભગવાનને ચાહવું. એની આંખો સમક્ષ પોળના શ્રી સંભવનાથ પ્રભુ પ્રત્યક્ષ થયા અને આંખો ભીની થઈ ગઈ. જાણે ભગવાન સાથે એકાંતમાં વાત કરવી હોય તેમ એ દુકાનની અંદરના ભાગમાં સરકી ગયો. સાંજે આરતી પછી બધા રવાના થયા ત્યારે ભગવાન સામે બેસી ગયો. સવારે ઘટેલી ઘટના, એ વ્યવહારમાં પ્રગટ થયેલી કઠોરતા જેમ જેમ ઉપસ્થિત થઈ તેમ તેમ એ ભીતરથી ભીંજાતો જતો હતો. એના ભીતરમાં મહાત્માનું શ્રી વચન પડઘાયું, ગમે તે સંયોગમાં ભીતરની ભીનાશ સાથે રહેવું, રૂચવું. ગમે તે સંયોગમાં ભીતરની ભીનાશ સાથે રહેવું, રૂચવું એ જ ભગવાનની પૂજા છે અને એ જ પર્યુષણ છે. એની આંખોના છેડેથી અશ્રુબુંદ સરી પડ્યા. શું આપણને ખબર છે કે પર્યુષણ એટલે શું? ન ખબર હોય તો પોતાની પાસે બેસી દાદાને માનસપટ પર લાવી એ પ્રશ્નનો જવાબ મેળવીએ. એ જ આપણી દાદા માટેની ભક્તિ અને એ ભક્તિરૂપી પ્રેમનું પુષ્પ દાદાના શ્રી ચરણોમાં અર્પણ કરીએ. ઓમ શ્રી સિદ્ધિ સુરેશ્વર સદગુરુભ્યો નમઃ.